નમો નમઃ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે કાવ્યસામ્યતા વિશે જાણીશું. કાવ્યસામ્યતા કોને કહેવાય? બે કાવ્યોની અંદર એક સમાન એક સરખું વર્ણન કરવામાં આવેલું હોય એને કાવ્યસામ્યતા કહેવાય છે. એક ઉદાહરણથી જાણીએ. ભાગવતજીના 10મા સ્કંદના 43મા અધ્યાયના 17મા શ્લોકમાં શ્રી વેદવ્યાસજી મહારાજે વર્ણન કરેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે રંગભૂમિમાં પ્રવેશ કરે છે, મલ્લયુદ્ધ માટે પ્રવેશ કરે છે, એ સમયે કહેવા લાગતા હતા, તેવા લાગતા હતા. મલ્લા નામ શનિર્નૃણામ નરવરઃ સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિતરોઃ શિશુઃ મૃત્યુર્ભોજપતિર્વિરાડ વિદુષામ તત્વમ પરમ યોદિનામ વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો રંદમ દતઃ સાદ્રજઃ. અર્થાત ભગવાન જ્યારે રંગભૂમિમાં પ્રવેશ કરે છે પોતાના મોટા ભાઈ અદ્રજઃ સહ, અદ્રજ એટલે મોટા ભાઈની સાથે જ્યારે પ્રવેશ કરે છે, બલરામજીની સાથે પ્રવેશ કરે છે, જ્યારે તેવા લાગે છે તો મલ્લાનામ શનિર્નૃણામ નરવરહ, અર્થાત એ તો એ રત્ન સમાન હોય એવું બધાને સૌ પહેલા લાગતું હતું. પછી સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન, સ્ત્રીઓને સ્વયં તામદેવ હોય એવા લાગતા હતા. ગોપાનામ સ્વજનો સતામ, જે ગોપ ગોપીઓ હતા એમને પોતાના સ્વજન હોય એવા દેખાતા હતા. ક્ષિતિભુજામ અસતામ ક્ષિતિભુજામ, અર્થાત જે દુષ્ટ રાજાઓ હતા એમને દંડ આપવા વાળા હોય એવા લાગતા હતા. શાસ્તા સ્વપિતરો શિશુ, માતા પિતા સમાન જે વડીલો હતા એમને સ્વયં પોતાના બાળક હોય, પોતાના પુત્ર હોય એવા લાગતા હતા ભગવાન. મૃત્યુર્ભોજપતેર વિરાડ વિદુષા, મૃત્યુર્ભોજપતે કંસને સ્વયં પોતાનું મૃત્યુ આવતું હોય એવું લાગતું હતું. વિરાટ વિદુષામ, જે વિદ્વાન હતા એમને વિરાટ સ્વરૂપમાં દેખાતા હતા. તત્વમ પરમ યોદિનામ, અર્થાત જે યોદીઓ હતા એમને તે સ્વયં તત્વના સ્વરૂપમાં દેખાતા હતા. વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો, અને વૃષ્ણિ વંશના જે વ્યક્તિઓ હતા એમને પોતાના કુળદેવતા હોય એવા લાગતા હતા. રંદમ દતઃ સાદ્રજ, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રવેશ કરેલો છે. શેમાં? રંગમંચમાં મલયુદ્ધ માટે. આવું જ વર્ણન શ્રી તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં કરે છે. ભગવાન તેવા લાગતા હતા. બધા એની અલગ અલગ મતિ છે, અલગ અલગ રૂપમાં બધા જોવે છે ભગવાનને. દેખહિ રૂપ મહારણ ધીરા મનહુ બીર રસુ ધરે શરીરા. મહાન રણધીર રાજા લોકો જે હતા એમને શ્રી રામચંદ્રજીના રૂપને એમ જોઈને રહ્યા હતા, એમ જોઈ રહ્યા હતા જાણે સ્વયં તો વીર રસ જે હતો, જેમ શૃંગાર, હાસ્ય, તરુણ, રૌદ્ર, વીર, ભયાનક જે નવ રસો છે એમાંથી સ્વયં વીર રસ આવેલો હોય એવું લાગતું હતું. ડરે તુટિલ નૃપ પ્રભુ નિહારી મનહુ ભયાનત મૂરતિ ભારી. જે રૂપ વેશ પલટો કરીને આવેલા જે રાજાઓ હતા એમને સ્વયં ભગવાન ભયાનક દેખાતા હતા.
જાણે તો એ ભયાનકની સ્વયં મૂર્તિ આવતી આવતી રહી હોય આપણી સ્વયં. રહે અસુર છલ છો નિપ બેશા, તિન્હ પ્રભુ પ્રગટ તાલ સમ દેથા. જે રાજાઓનો વેશ પલટો કરીને જે અસુરો આવેલા હતા એમને ભગવાન કેવા લાગતા હતા? તો સ્વયં તાલ આવતું હોય એવું લાગતું હતું પોતાનું. પૂરબા સિંહ દેથે દો ભાઈ, નરભૂષણ લોચન સુખદાઈ. નગર નિવાસીઓને એ બંને ભાઈઓ રામજી અને લક્ષ્મણજી પોતાના ભૂષણ રૂપ અને નેત્રોને સુખ આપવા વાળા હોય એવા લાગતા હતા. નારી બિલો તહી હર્ષિ નિજ નિજ રુચિ અનુરૂપ, જનુ સોહત સિંદાર ધરી મૂર્તિ પરમ અનુપ. શૃંગાર રસ જ પરમ અનુપમ મૂર્તિને ધારણ કરીને આવેલું હોય એવું સ્ત્રીઓને લાગતું હતું. અને જ્યારે વિદૂષણ પ્રભુ વિરાટમય દિશા, વિદ્વાનોને સ્વયં વિરાટ સ્વરૂપમાં પ્રગટ થતા હોય, આપણી સ્વયં આવતા હોય એવા લાગતા હતા. બહુમુખતર પદ લોચન સીસા, ઘણા બધા હાથ, ઘણા બધા પદ, ઘણા બધા મુખ એ ભગવાનના દર્શન થતા હતા. જનત જાતિ અવલોત હિતે સે સજન સદે પ્રિય લાદહી જે સે. જનતના જે સજાતીઓ કુટુંબીઓ હતા એમને પોતાના પ્રિય રૂપમાં આવેલા હોય એવું લાગતું હતું. અને જ્યારે તુલસીદાસજી બધાનું વર્ણન કરીને થાતી ગયા એટલે પછી તુલસીદાસજી એક જ વાક્યમાં કહી દીધું, જાતે રહી ભાવના જેસી, પ્રભુ મૂરત તિન્હ દેથી તેસી. જે વ્યક્તિની જેવી ભાવના હતી એને ભગવાનની સ્વરૂપમાં જોયેલા છે. એટલે જ તેને તે દેવતાઓ શેમાં વસે છે? દેવતાઓ ભાવમાં વસે છે. ન દેવો વિદ્યતે કાષ્ઠે ન પાષાણે ન મૃણમયે, ભાવો હિ વિદ્યતે દેવે તસ્માદ ભાવો હિ તારણમ. દેવતા એ લાકડામાં, પથ્થરમાં, સોનામાં અથવા ચાંદીમાં નથી. દેવતા એ આપણા ભાવમાં છે. નમો નમઃ. જય શ્રી કૃષ્ણ.